નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ખૂબ મોટી જાહેરાત કે ખુશખબર પણ કહી શકાય. તો હવે આપણે વિડીયોમાં જોઈએ કે જાહેરાત ક્રમાંક 214 2023-24 સિનિયર સર્વેયર એટલે કે મહેસૂલ વિભાગની ભરતી પરીક્ષા અને જાહેરાત ક્રમાંક 225 2023-24 પેટા હિસાબનીશ તથા સબ ઓડિટર અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારીની ભરતી માટેની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માહે જુલાઈ 2024ના છેલ્લા અઠવાડિયામાં આયોજન કરવામાં આવશે. તો મિત્રો, આ જે ભરતીની જાહેરાત છે તે ઘણા સમય પહેલાંની છે. તેમાં જેણે પણ ફોર્મ ભરેલા હોય તે ભાઈઓ બહેનો તૈયારી માટે બેસી જાય. તેમની પાસે બહુ વધારે સમય રહ્યો નથી તૈયારી માટેનો. જ્યારે પરીક્ષાની જાહેરાત થાય કે આ તારીખે પરીક્ષા છે ત્યારે તમારે વધારે મુશ્કેલી ના પડે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, દરરોજની આવનારી સરકારી ભરતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તેનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ એક નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.